નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Hj Knowledge પર આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સ્વાધ્યાય 11.4ના દાખલાની સમજૂતી મેળવીશું. તો શરૂ કરીએ. સૌપ્રથમ પહેલો પ્રશ્ન કે જેમાં ત્રિજ્યા પરથી ગોળાનું ઘનફળ શોધવાનું છે. ત્રિજ્યાની કિંમત આપેલ છે અને આપણે ગોળાનું ઘનફળ શોધવાનું છે. તો ગોળાનું ઘનફળ શોધવાનું સૂત્ર યાદ રાખશો, 4ના છેદમાં 3 પાઈ આરનો ઘન. અને આ ગણતરી કરવા માટે માત્ર આર એટલે ત્રિજ્યાની જ જરૂર પડશે. તો અહીં પહેલા દાખલામાં આર આપેલો છે 7 સેમી. તો આપણે સૂત્રમાં કિંમત મૂકીશું 4ના છેદમાં 3, પાઈની કિંમત છે 22ના છેદમાં 7 અને આરનો ઘન છે એટલે આરની કિંમત 3 વખત આપણે ગુણાકાર તરીકે મૂકીશું, 7 ગુણ્યા 7 ગુણ્યા 7. અંશ અને છેદમાંથી 7ને આપણે દૂર કરીએ, અંશમાં બાકી વધેલી 4 સંખ્યાનો આપણે ગુણાકાર કરીએ તો એ આપણને મળશે 4312 અને છેદમાં છે 3, જેને આપણે મિશ્ર સંખ્યામાં રૂપાંતર કરીએ તો આપણે લખી શકીએ 1437.1ના છેદમાં 3 સેમીનો ઘન. અહીં ઘનફળ છે એટલે ઘનફળનો એકમ આવશે સેમીનો ઘન. આગળ દાખલા નંબર 2 કે જેમાં ત્રિજ્યા છે 0.63 મીટર. તો સૌપ્રથમ ગોળાના ઘનફળનું સૂત્ર 4ના છેદમાં 3 પાઈ આરનો ઘન, 4ના છેદમાં 3 પાઈની કિંમત 22ના છેદમાં 7, 0.63નું દશાંશ ચિહ્ન દૂર કરીએ તો આપણે લખી શકીએ 63ના છેદમાં 100 ગુણ્યા 63ના છેદમાં 100 ગુણ્યા 63ના છેદમાં 100. સાદુરૂપ આપણે આપીશું. 63ના અવયવ થશે 7 નવામ 63 એટલે 7 7 દૂર થશે, 9ના અવયવ થશે 3 તાલી 9 એટલે 3 3 દૂર થશે. અંશ અને છેદમાં વધેલી સંખ્યાઓ, અંશમાં સંખ્યાઓ વધશે 4 ગુણ્યા 22 ગુણ્યા 3 ગુણ્યા 63 ગુણ્યા 63 અને છેદમાં વધશે 100 ગુણ્યા 100 ગુણ્યા 100. અંશની બધી સંખ્યાનો આપણે ગુણાકાર કરીશું અને છેદની સંખ્યાનો ગુણાકાર કરીશું. તો હવે છેદમાં તમે જોશો કે 6 શૂન્ય છે એટલે 6 અંક પાછળથી ખસેડીને આપણે પોઈન્ટ મૂકીશું તો આપણો જવાબ બનશે 1.047816, જેને આપણે પોઈન્ટ પછી બે દશાંશ સ્થળ સુધી જવાબ લખીએ તો એ લખી શકાય 1.05 અને અહીં ત્રિજ્યા મીટરમાં હતી એટલે એકમ થશે મીટરનો ઘન. આગળ પ્રશ્ન નંબર 2 કે જેમાં વ્યાસ આપેલ છે અને વ્યાસ પરથી આપણે પાણીનું કદ, કદ એટલે જ ઘનફળ થશે અને ઘનફળનું સૂત્ર આપણે શીખી ચૂક્યા 4ના છેદમાં 3 પાઈ આરનો ઘન, જેમાં ત્રિજ્યાની જરૂર પડશે. તો સૌપ્રથમ આપણને વ્યાસ આપેલો છે 28 સેમી, તો વ્યાસ પરથી ત્રિજ્યા શોધીશું. ત્રિજ્યા શોધવા માટે વ્યાસનો આપણે 2 વડે ભાગાકાર કરીશું, 28 ભાગ્યા 2 એટલે એ થશે 14. અને હવે સૂત્રમાં કિંમત મૂકીશું 4ના છેદમાં 3 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 14 ગુણ્યા 14 ગુણ્યા 14. 14ના અવયવ થશે 7 દુ 7 દુ 14, એટલે સામાન્ય અવયવ 7ને આપણે દૂર કરીએ, બાકી વધેલી સંખ્યાઓ 4, 22, 14, 14 અને 2નો ગુણાકાર કરીશું તો એ આવશે 34,496 અને છેદમાં છે 3 અને પાછળ એકમ આવશે સેમીનો ઘન. એને આપણે મિશ્ર સંખ્યામાં રૂપાંતર કરીશું તો એ લખાશે 11,498.2ના છેદમાં 3 સેમીનો ઘન. ત્યારબાદ બીજો દાખલો કે જેમાં વ્યાસ આપેલ છે 0.21 મીટર. સૌપ્રથમ ત્રિજ્યા શોધીશું. 0.21 ભાગ્યા 2 એટલે 21ના છેદમાં 200, દશાંશ ચિહ્ન આપણે દૂર કરીએ. ગોળાના ઘનફળનું સૂત્ર છે 4ના છેદમાં 3 પાય આરનો ઘન. કિંમત મૂકીશું અને સાદુરૂપ આપતા આપણને જવાબમાં મળશે 0.004851. માપ મીટરમાં છે એટલે આપણે લખી શકીએ મીટરનો ઘન. આગળ પ્રશ્ન નંબર 3, જેમાં ગોળાનો વ્યાસ આપેલ છે 4.2 સેમી. તો વ્યાસ પરથી પહેલે આપણે ત્રિજ્યા શોધીશું. વ્યાસ છે 4.2 સેમી, તો ત્રિજ્યા થશે 4.2 ભાગ્યા 2 એટલે કે 2.1 સેમી. હવે દ્રવ્યની ઘનતા આપેલી છે અને આપણે એનું દળ શોધવાનું છે, તો એના માટે આપણે સૌપ્રથમ ગોળાનું ઘનફળ શોધીશું. 4ના છેદમાં 3 પાય આરનો ઘન, જરૂરી કિંમત મૂકીશું. 4ના છેદમાં 3, પાયની કિંમત 22ના છેદમાં 7, ત્રિજ્યાની કિંમત 21ના છેદમાં 10, 21ના છેદમાં 10. સાદુરૂપ આપતા આપણને જવાબ મળશે 38,808 છેદમાં 1000, અથવા તો આપણે પોઈન્ટ દૂર કરીને 38.808 પણ લખી શકીએ. હવે આપણે ગોળાનું દળ શોધવાનું છે, તો દળ શોધવા માટે ઘનતા અને ઘનફળનો આપણે ગુણાકાર કરીશું. આપણી ઘનતા છે 8.9 ગ્રામ પ્રતિ સેમીનો ઘન, જેને આપણે દશાંશ ચિહ્ન દૂર કરતાં લખી શકીએ 89ના છેદમાં 10, અને ગોળાનું ઘનફળ આપણે શોધ્યું 38.808 અથવા 38,808 છેદમાં 1000. અને હવે સાદુરૂપ આપીશું ગુણાકાર કરીને. ગુણાકાર કરતાં આપણને જવાબ મળશે 345.3912, જેને બે દશાંશ સ્થળ સુધી આપણે રૂપાંતર કરીશું તો લખાશે 345.39 ગ્રામ, એટલે ગોળાનું દળ થશે 345.39 ગ્રામ. આગળ વધીએ. દાખલા નંબર 4, જો ચંદ્રનો વ્યાસ આશરે પૃથ્વીના વ્યાસના ચોથા ભાગ જેટલો હોય તો પૃથ્વીનું ઘનફળ અને ચંદ્રના ઘનફળનો ગુણોત્તર શોધવાનો છે. તો અહીં આપણે માની લઈએ કે ચંદ્રનો વ્યાસ કેપિટલ આર છે અને પૃથ્વીનો વ્યાસ કેપિટલ ડી છે, તો ચંદ્રની ત્રિજ્યા વ્યાસ કરતાં અડધી એટલે આરના છેદમાં 2. હવે ચંદ્રનો વ્યાસ એ પૃથ્વીના વ્યાસ કરતાં ચોથા ભાગનો છે, એટલે આપણે લખી શકીએ ચંદ્રનો વ્યાસ બરાબર 1ના છેદમાં 4 પૃથ્વીનો વ્યાસ, એટલે કે આર બરાબર ડીના છેદમાં 4, અથવા 4 આર સાથે ગુણાકારમાં લઈ જઈએ તો આપણને ડીની કિંમત મળશે 4 આર.
તેના પરથી હવે આપણે પૃથ્વીની ત્રિજ્યા શોધીશું. પૃથ્વીની ત્રિજ્યા એટલે વ્યાસના છેદમાં 2, એટલે કે ડીના છેદમાં 2. ડીની કિંમત શોધેલી છે આપણે 4R છેદમાં 2, તો આપણને કિંમત મળશે 2 કેપિટલ આર. હવે ચંદ્રનું ઘનફળ શોધીશું, જેનું સૂત્ર 4ના છેદમાં 3 પાઈ આરનો ઘન. એમાં ત્રિજ્યા તરીકે કેપિટલ આર આપણે લેવાની છે અને છેદમાં 2 વ્યાસના આધારે, એટલે 4ના છેદમાં 3 પાઈ કેપિટલ આરના છેદમાં 2 આખાનો ઘન. સાદુરૂપ આપતા આપણને જવાબ મળશે 1ના છેદમાં 6 પાઈ આરનો ઘન. હવે આપણે પૃથ્વીનું ઘનફળ શોધીશું. સૂત્ર એ જ આવશે 4ના છેદમાં 3 પાઈ આરનો ઘન. અહીં આરની જગ્યાએ આપણે મૂકીશું 2R, એટલે આપણને જવાબમાં મળશે 32 પાઈ છેદમાં 3 કેપિટલ આરનો ઘન. અને હવે આપણે ગુણોત્તર શોધીશું, પૃથ્વીનું ઘનફળ અને ચંદ્રના ઘનફળનો ગુણોત્તર. તો બંને ઘનફળનો ભાગાકાર થશે. અંશમાં પૃથ્વીનું ઘનફળ 32 પાઈ છેદમાં 3 આરનો ઘન અને છેદમાં ચંદ્રનું ઘનફળ 1ના છેદમાં 6 પાઈ આરનો ઘન. સાદુરૂપ આપતા અંશ અને છેદમાંથી પાઈ અને આરનો ઘન દૂર કરીશું. છેદમાં 1ના છેદમાં 6નો વ્યસ્ત થશે, એટલે 32ના છેદમાં 3 ગુણ્યા 6ના છેદમાં 1, તો જવાબ આવશે 64. એટલે કે ગુણોત્તર સ્વરૂપમાં આપણે લખીએ તો આપણે લખી શકીએ 64:1. પણ હવે પૃથ્વીનું ઘનફળ અને ચંદ્રના ઘનફળનો ગુણોત્તર, એની જગ્યાએ ચંદ્રના ઘનફળ અને પૃથ્વીના ઘનફળનો ગુણોત્તર હોય તો આપણે 1:64 એ સ્વરૂપમાં લખી શકીએ. આગળ વધીશું. દાખલા નંબર 5, 10.5 સેમી વ્યાસવાળા. તો વ્યાસ પરથી પહેલાં આપણે ત્રિજ્યા શોધવી પડે. ત્રિજ્યા 10.5 ભાગ્યા 2, એટલે આપણે લખી શકીએ 105ના છેદમાં 20. અને અર્ધગોળાકાર પાત્રમાં કેટલા લીટર દૂધ સમાઈ શકે? તો એ માટે આપણે શોધશું અર્ધગોળાકાર પાત્રનું ઘનફળ, જેનું સૂત્ર આવશે 2ના છેદમાં 3 પાઈ આરનો ઘન. જરૂરી કિંમત મૂકશું 2ના છેદમાં 3, પાઈની કિંમત 22ના છેદમાં 7, આરની કિંમત છે 105ના છેદમાં 10, જે 3 વખત લખીશું. સાદુરૂપ આપતા આપણને જવાબ આવશે 303.1875 સેમીનો ઘન. અને હવે આપણે એને લીટરમાં રૂપાંતર કરવું છે, તો સીધે સીધું યાદ રાખશો કે સેમીના ઘનને જો લીટરમાં રૂપાંતર કરવું હોય તો 1000 વડે ભાગી કાઢવું, એટલે 303.1875 છે તેના છેદમાં 1000 મૂકી દઈએ તો 1000ના 3 શૂન્ય હોવાથી આ દશાંશ ચિહ્ન 3 અંક આગળ ખસશે, એટલે જવાબ આવશે 0.3031875, જેને 3 આંકડા સુધી આપણે જવાબમાં લખીએ તો 0.303 લીટર. એટલે આપણે કહી શકીએ કે આ અર્ધગોળાકાર પાત્રમાં 0.303 લીટર દૂધ સમાઈ શકે. આગળ દાખલા નંબર 6, એક ગોળાકાર ટાંકી 1 સેમી જાડા લોખંડના પતરામાંથી બનાવેલ છે. જો તેની અંદરની ત્રિજ્યા 1 મીટર તો આ ટાંકી બનાવવા માટે વપરાયેલા લોખંડનું ઘનફળ. તો તમને અંદરની ત્રિજ્યા આપેલી છે 1 મીટર અને જાડાઈ આપેલી છે 1 સેમી, તો આપણે એકમ સરખા બનાવીશું. સેમીને મીટરમાં રૂપાંતર કરીશું એટલે 100 વડે ભાગવું પડે, તો આપણો જવાબ બનશે 0.01 મીટર. હવે અંદરની ત્રિજ્યા છે 1 મીટર અને જાડાઈ છે 0.01 મીટર, તો આપણે બહારની ત્રિજ્યા શોધી શકીએ. તેના માટે આ બંનેનો સરવાળો કરીશું એટલે 1 વત્તા 0.01 એટલે જવાબ મળશે 0.01 મીટર. અને હવે અર્ધગોળાકાર આપણે બહારની સપાટીનું ઘનફળ શોધવાનું છે. અર્ધગોળા માટે સૂત્ર છે 2ના છેદમાં 3 પાઈ આરનો ઘન, એટલે 2ના છેદમાં 3 પાઈની કિંમત 22ના છેદમાં 7, આરની જગ્યાએ 1.01 એ 3 વખત આપણે લખી શકીએ. સાદુરૂપ આપવું હોય તો આપણે 1.01નો 3 વખત ગુણાકાર કરવો પડે, એના બદલે અહીં સાદુરૂપ આપણે અત્યારે આપતા નથી. હવે અર્ધગોળાની અંદરની સપાટીનું ઘનફળ શોધવાનું સૂત્ર 2ના છેદમાં 3 પાઈ આરનો ઘન, અહીંયા આરની જગ્યાએ 1 મૂકીશું. અને હવે આપણે લોખંડનું ઘનફળ શોધવા માટે આ બંને સપાટીનો તફાવત લેશું, એટલે કે બહારની સપાટીના ઘનફળમાંથી અંદરની સપાટીનું ઘનફળ બાદ કરીશું. તો કિંમત મૂકીશું અને સાદુરૂપમાં તમે જોશો કે 2ના છેદમાં 3 અને 22ના છેદમાં પાઈ 22ના છેદમાં 7 કોમન છે એને બહાર લઈશું, એટલે કૌંસમાં વધશે 1.01નો ઘન માઇનસ 1નો ઘન. એનું સાદુરૂપ આપતા આપણને જવાબ મળશે 0.030301 અને એનો 2ના છેદમાં 3ને 22ના છેદમાં 7 સાથે સાદુરૂપ આપતા જવાબમાં મળશે 0.063487776, જેને આશરે આપણે લખીએ તો 0.06348 મીટરનો ઘન, એટલે કે લોખંડનું ઘનફળ થશે 0.06348 મીટરનો ઘન. આગળ વધીએ દાખલા નંબર 7 કે જેમાં ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપેલ છે 154 સેમીનો વર્ગ ને શોધવાનું છે ઘનફળ. તો અહીં વક્ર સપાટીના ક્ષેત્રફળ પરથી પહેલાં આપણે ત્રિજ્યા શોધીશું અને ત્યારબાદ ઘનફળ. વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર આપણે અગાઉના સ્વાધ્યાયમાં શીખી ચૂક્યા છે અને એ છે 4 પાઈ આરનો વર્ગ, અને આપણને એની કિંમત આપેલ છે 4 પાઈ આરનો વર્ગ એ વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર ને એની કિંમત આપેલ છે 154. 4 જેમના તેમ, પાઈની કિંમત થશે 22ની છેદમાં 7, આર આપણે શોધવાનો છે બરાબર 154. હવે આરના વર્ગને સૂત્ર કરતા બનાવીશું તો આરનો વર્ગ બરાબર 154ના છેદમાં 4 ગુણ્યા 7ના છેદમાં 22. 4 ભાગાકારમાં જશે અને 22ના છેદમાં 7નો વ્યસ્ત થાય તો 7ના છેદમાં 22. 22 સત્તા 154 થાય. 7 બે વખત છે અને 4માં 2 બે વખત આવશે એટલે કે સાદુરૂપ આપણે આ રીતે આપી શકીએ કે આરનો વર્ગ બરાબર 7 ગુણ્યા 7 અને છેદમાં 2 ગુણ્યા 2, એટલે આરની કિંમત થશે 7ના છેદમાં 2. અને હવે ગોળાના ઘનફળનું સૂત્ર 4ના છેદમાં 3 પાય આરનો ઘન, 4ના છેદમાં 3 પાયની કિંમત 22ના છેદમાં 7, આરની કિંમત 7ના છેદમાં 2 ગુણ્યા 7ના છેદમાં 2 ગુણ્યા 7ના છેદમાં 2. સાદુરૂપ આપીશું તો જવાબમાં મળશે આપણને 539ના છેદમાં 3, જેને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો એ થશે 179.2ના છેદમાં 3 અને માપ સેમીમાં છે એટલે જવાબ આવશે સેમીનો ઘન. આગળ દાખલા નંબર 8 કે જેમાં એક મકાનનો ઘુમ્મટ અર્ધ ગોળાકાર છે, તેની અંદરની બાજુએ ચૂનો લગાવવાનો ખર્ચ આપેલ છે રૂપિયા 498.96. જો ચૂનો લગાવવાનો ખર્ચ 1 મીટરના વર્ગના રૂપિયા 2 હોય તો આપણે બે પ્રશ્નોના જવાબ શોધવાના છે, ઘુમ્મટની અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને ઘુમ્મટની અંદર રહેલી હવાનું ઘનફળ. અહીંયા આપણને ચૂનો લગાવવાનો ખર્ચ આપેલ છે 498.96 અને ચૂનો લગાવવાનો ખર્ચ 1 મીટરના રૂપિયા 2 છે. તો આપણે લખી શકીએ કે રૂપિયા 2 ખર્ચ કરે તો 1 મીટરનો વર્ગ ચૂનો લગાવી શકાય, તો 498.96 એ કેટલું? તો આપણને ક્ષેત્રફળ મળશે 249.48 મીટરનો વર્ગ. અને અર્ધગોળાકાર ઘુમ્મટનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર આપણે અગાઉના સ્વાધ્યાયમાં શીખ્યા, 2 પાય આરનો વર્ગ અને બરાબર આપણે કિંમત શોધી 249.48. જરૂરી કિંમત મૂકીશું અને આરના વર્ગને સૂત્ર કરતા બનાવીશું તો આરનો વર્ગ બરાબર 249.48 ગુણ્યા 7 છેદમાં 2 ગુણ્યા 22. સાદુરૂપ આપતા આપણને આરના વર્ગની કિંમત મળે છે 3969 છેદમાં 100. 3969 એ 63નો વર્ગ છે અને 100 એ 10નો વર્ગ છે, એટલે કે જવાબ મળશે 63ના છેદમાં 10, જેને દશાંશમાં આપણે લખીશું તો લખાશે 6.3 મીટર. એટલે ત્રિજ્યા મળી ગઈ આપણને. હવે આપણે અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું. તેના માટે સૂત્ર છે 2 પાય આરનો વર્ગ, જરૂરી કિંમત મૂકીશું 2 ગુણ્યા 22ના છેદમાં 7, આરની કિંમત 6.3, વર્ગ છે એટલે 63ના છેદમાં 10, 63ના છેદમાં 10. સાદુરૂપ આપતા આપણને જવાબ મળશે 249.48 મીટરનો વર્ગ. ત્યારબાદ બીજો સવાલ, ઘુમ્મટની અંદર રહેલી હવાનું ઘનફળ. તો ઘનફળ શોધવાનું સૂત્ર આપણે જાણીએ 2ના છેદમાં 3 પાય આરનો ઘન, 2ના છેદમાં 3 પાયની કિંમત 22ના છેદમાં 7, આરની કિંમત છે 6.3, 6.3નો ઘન એટલે 63ના છેદમાં 10 ગુણ્યા 63ના છેદમાં 10 ગુણ્યા 63ના છેદમાં 10, એટલે છેદમાં થશે 1000. સાદુરૂપ આપતા આપણને જવાબ મળશે 523.9 મીટરનો ઘન. એટલે આપણે લખી શકીએ ઘુમ્મટની અંદર રહેલ હવાનું ઘનફળ 523.9 મીટરનો ઘન.
આગળ વધીશું. દાખલા નંબર 9, જેની ત્રિજ્યા આર અને વક્ર સપાટીનું ક્ષેત્રફળ એસ હોય એવા 27 લોખંડના ગોળાને ઓગાળીને તેમાંથી જેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એસ ડેશ હોય તેવો એક લોખંડનો ગોળો બનાવવાનો છે. એટલે કે 27 નાના નાના ગોળાને ઓગાળીને તેમાંથી એક મોટો ગોળો બનાવવાનો છે અને બે સવાલના જવાબ આપણે શોધવાના છે. એક તો જે નવો ગોળો બનશે એની ત્રિજ્યા અને સાથે વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર. તો સૌપ્રથમ આપણે જે નવો ગોળો બનવાના છે એની ત્રિજ્યા આપણે લઈ લઈએ are dash અને નાના ગોળાની ત્રિજ્યા છે આપણી પાસે આર, તો એનું ઘનફળ શોધવાનું સૂત્ર આપણે જાણીએ 4ના છેદમાં 3 પાય આરનો ઘન. પણ હવે આપણે 27 ગોળાને ઓગાળવાના છે એટલે આપણે ઘનફળને 27 વડે ગુણીશું. તો હવે નવા ગોળાની ત્રિજ્યા are dash છે, તો નવા ગોળાનું ઘનફળ થશે 4ના છેદમાં 3 પાય આર ડેશનો ઘન. હવે એ મોટા ગોળાનું ઘનફળ એ 27 નાના ગોળાના ઘનફળ બરાબર થશે, એટલે 4ના છેદમાં 3 પાય આર ડેશનો ઘન બરાબર 27 ગુણ્યા 4ના છેદમાં 3 પાય આરનો ઘન. બંને તરફ સામાન્ય વસ્તુ આપણે સીધે સીધા આ રીતે ઉડાડી શકીએ, 4ના છેદમાં 3, 4ના છેદમાં 3 સાથે પાય, તો બાકી વધશે આર ડેશનો ઘન બરાબર 27 આરનો ઘન ને 27 એ 3નો ઘન છે, એટલે આપણે કહી શકીએ કે આર ડેશની કિંમત થશે 3 આર. એટલે નવા ગોળાની જે ત્રિજ્યા છે એ મૂળ ગોળાની ત્રિજ્યા કરતાં 3 ગણી થશે. ને હવે વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર, નાના ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એસ 4 પાય આરનો વર્ગ અને નવો ગોળો બન્યો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એસ ડેશ 4 પાય આરની જગ્યાએ 3 આર આખાનો વર્ગ, 3નો વર્ગ કરતાં આપણને મળશે 9, એટલે કે 4 પાય ગુણ્યા 9 આરનો વર્ગ. અને હવે આપણે બંનેનો ગુણોત્તર શોધીશું. નાના ગોળાના ઘનફળ, નાના ગોળાનું ક્ષેત્રફળ છે 4 પાય આર વર્ગ અને મોટા ગોળાનું ઘનફળ ક્ષેત્રફળ છે 4 પાય ગુણ્યા 9 આરનો વર્ગ. સાદુરૂપ આપતા આપણને મળશે 1ના છેદમાં 9, જેને ગુણોત્તરના સ્વરૂપમાં લખીએ તો લખાય 1:9. આગળ દાખલા નંબર 10, એક ગોળાકાર દવાની કેપ્સ્યુલનો વ્યાસ છે 3.5 મીટર. વ્યાસ પરથી પહેલાં આપણે ત્રિજ્યા શોધીશું. ત્રિજ્યા એટલે વ્યાસ કરતાં અડધી, 3.5 ભાગ્યા 2 એટલે 35ના છેદમાં 20 મિલીમીટર. કેપ્સ્યુલને સંપૂર્ણ રીતે ભરવા કેટલી દવા મિલીમીટરના ઘનમાં જરૂર પડશે? એટલે ટૂંકમાં અહીંયા ઘનફળ શોધવાનું છે. ઘનફળનું સૂત્ર આપણે જાણીએ, 4ના છેદમાં 3 પાય આરનો ઘન, 4ના છેદમાં 3 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 35ના છેદમાં 20, 35ના છેદમાં 20, 35ના છેદમાં 20. સાદુરૂપ આપતા આપણને મળશે 26,950 છેદમાં 1200. ભાગાકાર કરીશું તો જવાબ મળશે 22.45833 મિલીમીટરનો ઘન, જેને આપણે બે દશાંશ સુધીમાં જવાબ લખીએ તો 22.46 મિલીમીટરનો ઘન. આમ કેપ્સ્યુલને સંપૂર્ણ રીતે ભરવા માટે 22.46 મિલીમીટરના ઘન દવાની જરૂર પડશે. આમ અહીં આપણે આ ભાગમાં પ્રકરણ નંબર 11 પૃષ્ઠફળ અને ઘનફળ અંતર્ગત સ્વાધ્યાય 11.4ના દાખલાઓની સમજૂતી મેળવી. આ પ્રકરણનું આ અંતિમ સ્વાધ્યાય હતું, એટલે અહીં આ પ્રકરણ પૂર્ણ થાય છે. આ અગાઉ આપણે 11.1, 11.2 અને 11.3 એની સમજૂતીના પણ વીડિયો મૂક્યા છે. જો તમે એનો અભ્યાસ ન કર્યો હોય તો જરૂરથી એનો અભ્યાસ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો આ વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરજો અને તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો. Thank you.